खूब खूब अभिनंदन आपको, बहुत बहुत बधाई।
बहुत बहुत शुक्रिया सर, आप कैसे हैं?
हमारी सफलता का खबर सुनने के बाद और उत्साह और आनंद में हूँ।
તો નમસ્કાર મિત્રો, બ્રેક બુલેટિન તમારું હાર્દિક સ્વાગત કરે. ત્યારે મિત્રો, હાલમાં જ આ બેનને તો તમે ઓળખતા જશો. મિત્રો, આ બેનનું નામ છે manu Bhakar. મિત્રો, આ બેને હાલમાં જે પેરિસમાં જઈને મિત્રો જે આપણા ગુજરાતનું અને આપણા દેશનું નામ રોશન કરી નાખ્યું છે. એટલે કે મિત્રો, હાલમાં જ આપણે ગર્વ લેવા જેવી વાત છે, કારણ કે મિત્રો, હાલમાં જે તમે આ બેનનો ફોટો જોઈ રહ્યા છો ને, એ બેને તો મિત્રો ગુજરાતનો મિત્રો અને ભારતનો મિત્રો આખા દેશ, બીજા દેશમાં પણ મિત્રો ડંકો વગાડી દીધો છે. એટલે મિત્રો, આ બેને હાલમાં જ મિત્રો બ્રોન્ઝ મેડલ જીત્યો છે. શામાં જીત્યો એ પણ મિત્રો તમને જણાવી દઉં. તો મિત્રો, હાલમાં જ જે ગન શૂટિંગ આવે છે 150 મીટરની, અને એ 50 મીટરની ગન શૂટિંગમાં મિત્રો આ બેને બ્રોન્ઝ મેડલ જીત્યો છે. અને એ જોઈને મિત્રો હાલમાં જ આ બેન પર મોદી સાહેબે પણ મિત્રો ફોન કર્યો હતો અને એ રેકોર્ડિંગ પણ આપણે તમને ફૂલ રેકોર્ડિંગ આપણે સંભળાવવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. એ પહેલાં તમને જણાવી દઉં કે આ બેનને મિત્રો મોદી સાહેબે શું કીધું. તો મિત્રો, આ બેનને હાલમાં જ આ બ્રોન્ઝ મેડલ જીત્યો ને એ બાદ સૌથી પહેલાં એમના ઇન્સ્ટાગ્રામના સોશિયલ મીડિયાના એકાઉન્ટમાં 80,000 ફક્ત ને ફક્ત ફોલોવર હતા, પરંતુ મિત્રો આજે સવારે જ મિત્રો આ બેનના 4.5 લાખથી 5 લાખ જેટલા ફોલોવર થઈ ગયા છે. એટલે કે મિત્રો, આ બેનની સફળતા બાદ લોકો તેમને ઓળખવા લાગ્યા છે. એટલે મિત્રો, મહેનત એકલા કરતા રહેવું જોઈએ, પરંતુ સફળતા બાદ આખી દુનિયા તમારો સાથ દેશે. આવું વાક્ય તો તમે સાંભળ્યું જ હશે અને આ વાક્ય મિત્રો હાલમાં સાચું બન્યું છે. અને મિત્રો, આ બેનની તમે આઈડી જોવી હોય તમારે ઇન્સ્ટાગ્રામમાં તો પણ તમે જોઈ શકો છો ને manu Bhakar લખશો એટલે મિત્રો આ બેનની સૌથી પહેલાંમાં પહેલી આઈડી પણ આવી જશે. તો મિત્રો, સમય સંજોગે એ વાત આપણે જવા દઈએ છીએ ને આ બેનનો વિડીયો જે છે એ વિડીયો અને મોદી સાહેબે જે આ બેનને શું કીધું, ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે, એ વિડીયો પણ આપણે તમને બતાવવાની તૈયારી કરી રહ્યા છીએ. એટલે વિડીયોમાં ખાસ મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા જ અવનવા વિડીયો તમને મળી રહે. તો જોઈ લો હવે વિડીયો.
अभी तो नहीं हुई सर, शाम को घर जाके करूँगी, जब रूम पे जाएंगे तब बात होगी घर पे।
हाँ जरूर, क्योंकि हमारे पापा को तो बहुत खुशी होगी क्योंकि उन्होंने तुम्हें बहुत प्रोत्साहित किया है।
हाँ जी। बिल्कुल।